વાવ–થરાદ જિલ્લાના લાખણી તાલુકાના જડીયાળી ગામે શંકાસ્પદ અનાજ ઝડપાયું છે. ચોખા ભરેલ એક પિકઅપ ડાલાને ગામ લોકોએ ગામના મધ્ય વિસ્તારમાં જ ઝડપી પાડી ભારે ચકચકાર મચાવી છે. સ્થાનિક લોકોને છેલ્લા ઘણા દિવસોથી આ પિકઅપ ડાલાની અવરજવર પર શંકા હતી. આજે ડાલુ ગામમાંથી પસાર થયું હતું ત્યારે ગામ લોકોએ રોકી તપાસ કરતા અંદરથી મોટા પ્રમાણમાં ચોખા મળી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ગ્રામ લોકોએ એકસો બાર પર ફોન કરી પોલીસને જાણ કરી હતી, તેમજ લાખણી મામલતદારને પણ તાત્કાલિક માહિતી આપવામાં આવી હતી. લાખણી મામલતદારે પંચનામું કરી પિકઅપ ડાલુ તથા ચોખાનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. આ સમગ્ર તપાસ બાદ જ સ્પષ્ટ થશે કે આ અનાજ સરકારી પુરવઠાનું છે કે ખાનગી વેપારનું. ઉલ્લેખનીય છે કે વાવ–થરાદ જિલ્લાના અનેક ગામોમાં શંકાસ્પદ અનાજ હેરાફેરીની ચર્ચા ચોરે અને ચોટે ચાલી રહી છે, ત્યારે આ ઘટનાએ તંત્રને પણ અલર્ટ પર મૂકી દીધું છે. હવે તપાસ પૂર્ણ થયા બાદ જ વધુ ખુલાસા થવાની શક્યતા છે.
કરી
આ પેલા ઘઉં તો ભાવ.
કાયદેસરની
સાહેબ, આટલું મોટું કૌભાંડ
હા.
લાઈટ ચાલુ કરો,
લાઈટ ચાલુ કરો, લાઈટ ચાલુ કેમેરા ચાલુ. નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આજે જડિયાલી ગામમાં આટલું મોટું અનાજનું કૌભાંડ પકડ્યું એના વિશે તમે શું કાર્ય કરવાના છો?
આ ઊંડી તપાસ કરી પછી એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.